ભરૂચ પોલીસે દોઢ વર્ષ જૂની ઘરફોડ ચોરીના કેસમાં મહત્વની સફળતા મેળવી છે. એ ડિવિઝન પીઆઈ વીયુ ગદડિયાના માર્ગદર્શન હેઠળ પોલીસે વડોદરાના સયાજીગંજ વિસ્તારમાંથી આરોપી અમરસિંહ ઉર્ફે પાપ્ય ઉર્ફે લખનસિંહ લોહરસિંહ બાવરીને ઝડપી પાડ્યો છે. આરોપીની પૂછપરછમાં ચોંકાવનારી વિગતો સામે આવી છે. તેણે કબૂલ્યું હતું કે ચોરી કરેલા સોનાના દાગીના તેના સહ આરોપી કર્નેલસિંહ ઉર્ફે પીલુસિંહ મારફતે ભરૂચના લલ્લુભાઈ ચકલા વિસ્તારમાં આવેલી એક સોનીની દુકાને ગીરવે મૂક્યા હતા. પોલીસે સોનીને બોલાવીને પૂછપરછ કરતા જાણવા મળ્યું હતું કે લાંબા સમય સુધી કોઈ દાગીના છોડાવવા ન આવતા તેણે તે ઓગાળી નાખ્યા હતા. પોલીસે સોની પાસેથી ઓગણપચાસ પોઈન્ટ સિત્તેર ગ્રામ વજનની સોનાની રણી, જેની કિંમત રૂપિયા બે લાખ ચોર્યાસી હજાર છે, અને ગુનામાં વપરાયેલી હોન્ડા મોટરસાયકલ, જેની કિંમત રૂપિયા ત્રીસ હજાર મળી કુલ કિંમત રૂપિયા ત્રણ લાખ ચૌદ હજારના મુદ્દા માલ પોલીસે કબજે કર્યો છે. તપાસમાં એ પણ બહાર આવ્યું છે કે આરોપી વિરુદ્ધ વડોદરા જિલ્લાના ગોત્રી, ગોરવા, પાણીગેટ અને સયાજીગંજ પોલીસ સ્ટેશનોમાં પણ ગુનાઓ નોંધાયેલા છે. આ રીતે આંતર જિલ્લા ગુનાહિત પ્રવૃત્તિઓમાં સંડોવાયેલા આરોપીને પકડવામાં પોલીસને મહત્વની સફળતા મળી છે.